કાકા, બજાર બી આવજો.
શેના 50 રૂપિયા?
હા, કલર લાબાય.
કલર બલર કશું નહીં, બેહો ફેર.
પણ કાલે લાવવા મારે.
દાતન કર્યું?
હા, બસ બસ.
હું જોવાનો તને.
પણ બધા કલર લાય, પેલો આ કડવા કાન જગુડું લાવે.
તે ઘરમાં બધા બધા તોડી ખો જો.
નહીં ખાવી. હે બાબુ, આબુ નહીં.
આ શું ઓય,
હે બાબુ, આબુ નહીં. લાવ કેવા પેલા રમસા કાકા આલે મન તો.
તે પણ નાની પાડી બેઠા તું હોળી નહીં રમવાની.
હેલે.
અત્યારે હું મોડું આવું.
માર કાકો તો આખું ટેન્કર ઉતરાયું છે.
ટેન્કર ઉતરાય છે.
કાકા, તમારે ડબલું બાકી રહી જતું.
અને કલર
યાર, રમસા કાકા આખું કશું ભયા મને આટલું લાગે.
બસ એટલો ચાલે.
હા.
અત્યારે રામસાન ગમું તો હવે ખબર ન પડતી. અલા, તો નાની પાડી નાઈ કલર બલર લગાવ.
Happy Holi.
Happy new year.
Happy Holi.
આ રોમસે રોમસે બોલ્યા?
ના.
તો ગમુજી બોલ્યા?
ગમુજી.
દેખાતું નહીં બરાબર.
હેપી હેપી ધૂળેટી.
અલ્યા, પણ ધૂળેટી યાર દેખાતી નહીં મને તો બસ. ઉભા રહો. ધોકો ચો હે ધોકો.
તા કાકો આવતી નકમ આયો. ચમ? કોઈ તહેવાર જ હરખી જ નહીં કરવા દેતા. પણ આ ધૂળેટી ને થોડી બંધી રાખવી જુઓ ભાઈ. પણ એ તો ચોરી રાખવી પડે.
એ, આ વચન બેઠા.
હા, પેલો હજી ક્યાં આવ્યો?
આ તો ઉપર હડો.
હા, કેમ?
લે તમુજી, આવું કર્યું?
ચોકન.
અલ્યા, ચીડે જુઓ, બધું બગાડ નાખ્યું.
તારા છોકરે ફુગ્ગો છોડે મને તો લાગે. એ થાપ મેલો તારા મને.
ભાઈ, વાત બગડ્યો. બગડ્યો બગડ્યો.
તું હું તો રોડું છોડ પા હવે નહીં બીવા તો તારથી.
ગોપા કાકા, વીઆઈપી કલર.
આ ભાવ આવું હે.
VIP
Thank you, thank you.
આ વીઆઈપી પાડાની છોડ છે.
રંજીનો છે મન તો.
હે.
ઉપડો હડો હવે પછી.
આવું આપણે તો બાકી રહી ગયા.
ભાઈ.
બસ પડે.
લેડો રંજીનો જેવો એન માતાના.
આયરો આયરો.
રંજી રંગો.
કલર નો ક.
એ.
હોળી હોળી. આપણે રંગતા રંગતા વીરો રંગી જતો રે.
એટલે પકડો કે આનું થોડું રંગી નાખ્યો.
દેસંગી કલર આલો.
લો થોડો પકડો.
મારો હરી ગયો.
નાખી દે, મારી નાખો. આ શું કર્યું? ઈ ના દો.
અમન રંગવા હે?
કલર.
મન નાખ્યું.
પેલો કોરેમાં થઈ જાય.
શું લે?
ભાઈ, આપણે બધા હોય.
પેલા નેના છોકરા.
માઈક આંગળી લગતા આવો કે લગતા આવો કે?
અરે ગપુજી, આ તો જુઓ જ કર્યું. પકડો. લે ખા. લે લે, બસ થઈ ગયું, બસ પૂરું થઈ ગયું. લાવી દીધી હોળી હવે. હવે મારી હોળી અમારી.
હવે તમે બે જણા ચોકન જાઓ હે. બધાને દોડા છો ને, પકડો.
એ હાય હાય હાય.
એ સરપંચ આ લે.
રંગો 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 રંગો.
અરે રોમસન.
મારો કાકા, મારો મારો મારો
એ એ એ ગલ્યા.
મારો મારો કાકા.
સરપંચ, અલે આ કોરે ગયા.
ના, હું મદદ કરા, હું મદદ કરા.
આ શું તારી
ઓ
મને નહીં મારો કલર લાય.
હું તારી હોય તો
શું જોતું તને?
મારો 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 કાકા, મારો કે ના કાકા, તમે હાથ માન કેમ નતો
હવે મારે મારા વાળી કરવી પડશે.
લે બટા, પેલું કલર.
આયો?
લાવો લાવો ગુરુજી, આપણે બે.
અલે હમોરી ની યાર ચિયો લે યાર.
એ બાપુજી, પેલો પોપૈયા.
મારે તો નાકમાં બાકમાં બધે કલર પહેરી ગયો. પેલો પોપટ જો.
હે, અલા પેલી વોટ ઊભી રે, પેલી વોટ જાય લે.
પોપટ લાગતો એને પોતાની ટાળો કોણ?
એ સરપંચ, પેલી વોટ જાય.
ઓય ઉઠ્યા.
સરપંચ.
હેપી હોળી,
રંગો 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 રંગો
અને હેપી દિવાળી.
હેપી દશેરો. એ દશેરો હોય હોળી છે.
રંગો રંગો રંગો.
અલે આ બે મૂર્ખા લડે.
ઓય
જો તને કહું રમસાઈ,
એ તમે ધુવા ધુવા કરી દિયા.
એ કમુજી, થોડો કલર આલજો.
પટી ગયો.
ચમ માર રમ્યા હોળી.
ઓ કાકા, 10,000 રૂપિયા નહીં લેવાના.
કાબેડી વિડિયો.
આવો બાપુ.
પકડો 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 પકડો.
એ
એ ઉભા, સોન લેતા આવજો, આખી સોન લેતા ઉભા.
દુખેડો હવે
પકડો.
રમતે તોડો.
તું જયો.
બા તારી પતારી પડી નાખી.
નાયા તને તો વગર નાયા કન્યા છે.